Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાવામાં ખૂબ જ મજા પડે તેવી સાબુદાણાની ખીચડી. વ્રતમાં સૌના ઘરે ખીચડી તો બનતી જ હોય છે, પણ સાબુદાણાને કઈ રીતે સોફ્ટ રાખવા તેની ટ્રીક આજે આ સાબુદાણાની ખીચડીમાં આપણે શીખીશું. તો જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. પરફેક્ટ સાબુદાણાની ખીચડી બનાવવા માટે ફક્ત બે ટ્રીકની જરૂર છે. સાબુદાણા પલાળવા કેટલી કલાક અને સાબુદાણાને ખીચડી બનાવતી વખતે ક્યારે એડ કરવા. સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌપ્રથમ આપણે પાંચ કલાક સાબુદાણાને પાણીમાં પલાળી લેશું. તો મેં અહીંયા એક વાટકી જેટલા સાબુદાણા લીધેલ છે, તેને પાંચ કલાક પલાળી લીધા હતા. હવે એને આ રીતે વ્યવસ્થિત પાણીથી ધોઈ અને ફરીથી તેમાં આપણે સાબુદાણા ડૂબે તેટલું પાણી રાખી ઢાંકી એક કલાક રહેવા દેશું. તો હવે આ રીતે એક કલાક પછી આપણે બધા સાબુદાણાને પાણીમાંથી કાઢી લેશું અને એક ટ્રેમાં લઈ લેશું. તો બીજી બાજુ આપણે બટેકાને બાફવા માટે ગેસ ઉપર મૂકી દેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એક લોયામાં તેલ ગરમ કરશું. તો મેં અહીંયા છથી સાત ચમચી જેટલું તેલ લીધેલ છે. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું અને લીમડાના પાન એડ કરશું. સાથે સાથે તેમાં લીલું સમારેલું મરચું એડ કરીશું અને એક નંગ સમારેલું મોટું ટમેટું. હવે તેને ચમચાથી સારી રીતે હલાવી લેશું. હવે આ જ સમયે આપણે તેમાં સાબુદાણા એડ કરશું. જો આ સમયે તમે તેલમાં સાબુદાણા નાખશો તો તમારા સાબુદાણા ખૂબ જ સોફ્ટ રહેશે. બસ, તો આ ટ્રીક હતી. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર, તે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મેં અહીંયા સિંધવનું મીઠું એડ કરેલ છે અને એક ચમચી મરીનો ભૂકો. હવે તેને આપણે સરસ રીતે હલાવી લેશું. આ સમયે આપણે ગેસની ફ્લેમને ધીરી રાખવાની છે, તો લો ફ્લેમ ઉપર આપણે તેને થોડીક વાર તેલમાં ચડવા દેશું. હવે તેમાં આપણે બાફેલા બટેટા એડ કરીશું. તો મેં અહીંયા ત્રણ નંગ બાફેલા બટેટા લીધેલ છે. તો બધા મસાલા છે એ બટેટામાં સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે હલાવશું. થોડોક માંડવીના બીનો ભૂકો પણ એડ કરી દેશું. હવે બધાને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને ધીરી રાખવાની છે, તો લો ફ્લેમ ઉપર હવે આને એકાદ મિનિટ આ રીતે ચમચાથી હલાવતા તેને પકાવીશું. જો આ મેથડથી તમે સાબુદાણાની ખીચડી બનાવશો તો તમારા સાબુદાણા છે એ ખૂબ જ સોફ્ટ રહેશે અને આ સાબુદાણાની ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તેમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. તો અહીંયા મેં અડધું લીંબુ એડ કરેલ છે. હવે તેમાં કોથમીર એડ કરીશું. તો રેડી છે આપણી સાબુદાણાની ખીચડી સર્વ કરવા માટે. તો રેડી છે વ્રત અને ઉપવાસમાં ખાવામાં આવતી સાબુદાણાની ખીચડી સર્વ કરવા માટે. તો આ રીતે તમે વ્રતમાં સાબુદાણાની ખીચડી બનાવી શકો છો અને આને ખાવામાં ખૂબ જ મજા પડે છે. તો જો આ રીતે તમે ક્યારેય સાબુદાણાની ખીચડી ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.